રાજપૂતોનો તો ધર્મ છે, જિનકો ખાયો ગણ બિગારત ના કબુ ગિનકો, જિનકો સિર ઉપકાર નાપ દિય બદલો ગિનકો, દયાવંત દાતાર કરન સમ્મો કવિ અનકો રન કો જાનત. ખેલ કરો નિત કાલ ગર ઇનકો, સિર બિના જાહી કો ધડ લડે, ડરે ન જમ કે દૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કહે જેહિ ધર્મ રજપૂત કો. રાજપૂત કહેવાય કોને? રણ કર કર રજ રજ રંગે, ધીંગાણું થાય તો પોતાના લોહીથી ધરતીને લાલ રંગથી રંગી નાખે. કેસરિયા વાઘા કરીને એકલો નીકળે એમ નહીં, પણ ધરતીને પણ કંકુવર્ણી કરી નાખે પોતાના લોહીથી રંગીને, ધરતીને પણ કેસરવર્ણી કરી નાખે. રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું, અને પોતાના ઘોડાના ડાબલામાંથી ઉડેલી જે ધૂળ છે એને સૂરજ નારાયણને ધૂંધળો કરી નાખે, સૂરજને ઢાંકી દે, એનું નામ રાજપૂત કહેવાય. રણ કર કર રજ રજ રંગે, રણ ઢંકે રવિ હૂત, તોય રજ જેતી ધર ના દિયે, તોય રજ જેટલી ધરતી.
अच्छा सुनो, सब्सक्राइब करते वक्त ना घंटी बजा देना, ताकि जब मैं ऑनलाइन आऊँ तो तुम्हारे फोन की भी घंटी बजे।